તળાજામાં આવેલ કેન્દ્રવર્તી શાળા નંબર 1 તાલુકા શાળાની પાછળ અને માયા પેટ્રોલ પંપની સામે જ્યાં ગંદકીના ગંજ અને કચરાના ઢગલા જામ્યા જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે, જેને લઈને ત્યાં ખૂબ જ ઢોરનો ત્રાસ છે અને ત્યાં બાજુમાં શાળા આવેલ છે, ત્યાં શાળાના બાળકો જ્યાં જમવા બેસે છે ત્યાં નજીક જ આ ગંદકી અને કચરાના ઢગલાનું સામ્રાજ્ય છે. તેને લઈને ત્યાંથી પસાર થતા લોકોને પણ રખડતા માલઢોર ત્યાં રોડ ઉપર હોય જેને લઈને હાલાકી ભોગવવી પડે છે. તેને લઈને આજે તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર 2 અને 4ના નગરસેવકો અને પૂર્વ નગરસેવકો સાથે આગેવાનો દ્વારા તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ જઈને આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ લાવે તેવી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં આગેવાનો શું કહે છે સાંભળો.
છે, બરોબર છે. તો ત્યાં મધ્યાહન ભોજનની ઓરડી આવેલી છે, મધ્યાહન ભોજનનો જમવાનો હોલ આવેલો છે, ત્યાં કચરાના ઢગલા ઢગલા હોય. 2023 2જી ઓક્ટોબરના રોજ આપણા કેન્દ્ર સરકારની અંદરથી અભિયાન આવ્યું હતું, સ્વચ્છતા અભિયાન. એ અંતર્ગત સફાઈ કરી હતી. તો તે વખતે આપણા ધારાસભ્યએ એવું સૂચન કર્યું કે અહીંયા કચરો નાખેલો દંડની કાર્યવાહી કરો, બરોબર છે. તો સાહેબ તમને રજૂઆત એવી છે કે નગરપાલિકાના બે કર્મચારી કે એક કર્મચારી 24 કલાક બહાર, આપણે 8 8 કલાકની પાળી હોય એટલે પોલીસ પ્રોટેક્શન માંગીને બે હોમગાર્ડ રાખો છે, એટલે સાહેબ એ 3 દિવસમાં પ્રશ્ન સોલ્વ થઈ જાય. જો પ્રશ્ન સોલ્વ નહીં થાય, કોઈને કાંઈ અકસ્માત થાય ત્યારે તો જવાબદારી તમારી, અમે તમારી માથે કેસ કરશું.
જ્યારે ખૂટિયા લેવા વાળી કરે છે એટલે બે ત્રણ ચાર જણા તો પાડી દીધા છે, બરાબર છે.
ચાલીને નહીં, ગાડી લઈને નથી નીકળાતું.
અને એની માથે બધા ચડી જાય, ખૂટિયા ગાડી માથે હલવાઈ જાય, હેન્ડલમાં પગ હલવાઈ ગયેલા હોય, એવી ઘણીવાર પોઝિશન ઓલી થઈ જાય છે અને માણસને મરવાની સુધીની ઓલી થઈ જાય છે.
સાહેબ, સ્કૂલ પાસે
અને એમાં પેટ્રોલ પંપની સામે અને સ્કૂલનો દરવાજો
સ્કૂલ પાસે વસ્તુ વ્યાજબી નથી.
સ્કૂલ છે.
અને એમાં મધ્ય ભોજનનો રસોડું છે ત્યાં જ બાજુમાં છે.
300 ફૂટમાં કચરો છે સાહેબ, પણ ઠેકાણે કચરાનો ઢગલો એમ.
પછી આપણે કહીએ
ફળંગ 300 ફૂટ.
આને ઓલા હેઠળ
મેઇન રસ્તો છે સાહેબ ઈ.
ભારત સ્વચ્છતા
એ છતાં હજી સાહેબ આજે ફોન કર્યો તો આજે ઓલો ટ્રેક્ટરો કાંઈક રિપેરિંગમાં છે, બરાબર છે. તો સાહેબ ઓલો કીધું ભાડાના ટ્રેક્ટર રાખીને આપણે કાંઈક ઓલી તાત્કાલિક ઈ જે રોડ વાળા જે છે ને,
સાહેબ, કચરો વાળા સાહેબ રોજના માણસો આવે જ છે, પણ નાખે છે ઈ બંધ કરાવાય. આપણે જે ફળો છે ને એ ત્યાંથી કાપી નાખવાનું છે, અહીંથી કાપશું જ નહીં, અહીંથી કાપો.
અને
યાર સ્ટાર્ટ.
બબુભાઈ મલાડા, સામાજિક કાર્યકર, તળાજા. આજે અમે તળાજા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છીએ કે વાવચોક વિસ્તારમાં આવેલ કેન્દ્રવતી શાળા નંબર 1 એટલે કે તાલુકા શાળાની દિવાલે 300 ફૂટની આજુબાજુમાં કચરાના ઢગલા પડ્યા છે. નહીં નાખવાવાળા એ વિસ્તારના રહીશો જ છે, બરોબર છે. આ બાજુમાં શાક માર્કેટ છે. તો 2023 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આપણા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈએ ત્યાં કચરો સાફ કરીને એવું નગરપાલિકાને સૂચન કર્યું હતું કે અહીંયા કોઈ ફરી કોઈ કચરો નાખે તો એની દંડની કાર્યવાહી કરો. છતાં એ સૂચન ધ્યાને નથી લીધું ને હજી 1.5 વર્ષ થયું છતાં એમને કચરાના ઢગલા છે. તો અમારી માંગણી એવી છે કે ભાઈ ત્યાં નગરપાલિકાના કર્મચારી બિહારી ને એમને ન હાલે તો પોલીસ પ્રોટેક્શન રાખી દંડની કાર્યવાહી કરી ને ભારતનું જે આવતીકાલનું ભવિષ્ય છે, જે ભણે છે, ત્યાંની મધ્યાહન ભોજનની ઓરડી છે, મધ્યાહન ભોજનનો જમવાનો હોલ છે, ત્યાં કચરાના ઢગલા છે ને એ વિસ્તારની શાળા છે ત્યાં એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી સમાજના છોકરા અભ્યાસ કરે છે. તો આ અંગે તાત્કાલિક ધ્યાન દેવામાં આવે અને આ અંગે કાંઈ ધ્યાન દેવામાં નહીં, કાંઈ છોકરાને રોગચાળો ફાટી નીકળશે કે ખૂટિયાનો જે ત્રાસ છે એના હિસાબે કોઈને અકસ્માત થશે ને કોઈને નુકસાન થાય તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે. જય હિન્દ, જય ભારત.
રજૂઆત કરવા આવેલા છીએ. એની રજૂઆત તાલુકા નિશાળના આચાર્ય શ્રી ભદ્રેશભાઈએ પણ આની અવારનવાર રજૂઆત કરેલી છે અને લેખિતમાં આપેલું છે. હવે આજે અત્યારે જે સ્કૂલનો અમે જે તમને અહીંયા જે આ લોકોને આવેદન દેવા આવેલા છીએ, હજી તો તમે બ્રાન્ચ શાળા જે કહેવાય ગાંધીજીના પૂતળા પાછળ છે, પૂતળા પાસે છે, એની અંદર એની પાછળ એટલો જ કચરો છે. દીનદયાળનગર વિસ્તારની અંદર એક સ્કૂલ આવેલી છે, ત્યાં પણ એટલો જ કચરો છે. તો શું બધી સ્કૂલની પડખે પડખે જ ઉકરડા બનાવવાના છે? નગરપાલિકાએ કાંઈ ધ્યાન જ નથી દેવાનું? એથી વિશેષ બીજું અમારે તમને શું કહેવાનું? એ એટલા માટે અમે આજ રજૂઆત કરવા આવ્યા છે અને અમારી રજૂઆતને આ લોકો ધ્યાન નહીં દે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તળાજા અમારે સફાઈ જોઈએ છે અને સ્કૂલની પાછળ અમારે કચરો જોતો નથી. સ્કૂલની પડખે કચરો હોવો જોઈએ નહીં.